હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. તો જો અમારે સવારે સવાર નહીં બપોર થઈ ગયું છે અને રસોઈ ચાલુ થઈ ગઈ છે. તો મમ્મી શું બનાવો છો રસોઈમાં?
રસોઈમાં મૂળાનું ખાર્યું બનાવું છું. ફ્લાવર બટેકાનું શાક બની ગયું છે. એક બાજુ મગ છે, એક બાજુ ભાત છે ને લોટ બંધાઈ ગયો છે.
તો આજનું મેનુ એ છે, બરાબર ને? અને અમારું કિચન જો મેસી મેસી છે, કેમ કે બધું અલગ અલગ થાય છે.
હવે મુખવાસ શેકો છે, હારે હારે મુખવાસનું કામ.
જો મેં મુખવાસ શેકતી હતી, મમ્મી રસોઈ બનાવતા હતા, પછી શાકભાજી લઈ આવ્યા તો એ ધોવામાં પડ્યું છે.
સલાડ બનાવ્યું છે,
<laughs> બધું અલગ અલગ કામ ચાલે છે.
ચાલે છે. જો સલાડ ખાવાનું છે આજથી.
<laughs> સલાડ ખાવાનું કીધું છે એટલે ચાલુ કર્યું છે કે હવે કેટલોક ટાઈમ ખાઈએ જોઈએ. હવે ડાયટિંગ ચાલુ થાય છે હવે ધીમે ધીમે. મમ્મીને વજન ઓછો કરવાનો છે તો એને ખાવાનું છે, તો હું કહું તમારી હારે હારે હું પણ ચાલો ડાયટિંગ કરું. કેટલાક દિવસ થાય જોઈએ મારે ને મમ્મીને બેને ડાયટિંગ. શુગર તો ખાવાની જ નથી અને શુગર તો મમ્મીની ફેવરિટ છે, તો હું જોઈએ મમ્મી કેટલો ટાઈમ સુધી શુગર વગર ચાલે મમ્મીને.
આજથી સુગર બંધ.
કેમ મમ્મી?
હા, સુગર તો મારા પ્રિયમાં પ્રિય. શાકમાં જોઈ, દાળમાં છ ચમચી સુગર જોઈ, સંભારામાં જોઈ, ચા મીઠી જોઈ ને સુગર વિના ન હાલે.
<laughs> હમ
સુગર સુગર આખા દિવસમાં કેટલી સુગર ખાવ? આજથી બંધ, આજથી સવારથી બંધ કરી.
હમ
જોઈએ હવે કેટલોક ટાઈમ ચાલે.
ટાઈમ ચાલે. હમ ચલો તો બાર વાગી ગયા છે, તો આધ્યાના સ્કૂલે તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો આધ્યાના સ્કૂલેથી લઈ આવું. અને અહીંયા ગણપતિ બાપા છે તો એના પણ તમને દર્શન કરાવીશ. તો ચલો આધ્યાના સ્કૂલેથી લઈને આવું. આધ્યા આધ્યા આવી ગઈ. આધ્યા બેન આવી ગયા છે સ્કૂલેથી.
શું છે એ? કલર છે.
શું કર્યું તે આજ? કલર કરાવ્યો હશે કેમ?
હે, એમ ન કરે, એમાં ન કરે, આથી એ ખરાબ ન કરે.
હમ
તે શું કર્યું સ્કૂલે કેજો એ બધાયને.
આજે શું, હા શું કરાવ્યું સ્કૂલે તને આજે?
હે
નહીં બોલ.
હા, કેવું
અને જો વાડીએથી કેવા સરસ મજાના જાસૂદના ફૂલ આવ્યા છે, તો સુકવવા રાખ્યા છે. બોલો બોલો.
ફૂલ તો ક્યારે એમાં લેવા જ નથી પડતા. જો આટલા ઢગલા ને ઢગલા ફૂલ આવે, એકાત્ર આટલા આટલા ફૂલ આવે, ભગવાનનું મંદિર આખું ભરી દે એટલા સરસ ફૂલ આવે.
હમ
જેમ જાજા ફૂલ હોય એમ ભગવાન સરસ લાગે.
હમ જા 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 દે જા દે જા દે. આદ્યા જો જો જો, એ ઉષા માસી ન્યા ગરોડી ગઈ. જો
હાલો અમાર ઘરે અહીંયા બેઠા બાર બાર.
જો. બાપા બાપા શું કહેવાય? બાપા.
હા, જે જે કરી લે. હાલો. જય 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 ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, લાડુ લાગે મીઠા, ગણપતિ બાપા મીઠા.
ગણપતિ બાપા મીઠા. દાદુ, આમ કરું ને તો આમ મોઢું ખુલે.
હાલો હાલો, જે એ મોઢામાં ના ખાય હોય. આજે ગાડી. મોર્યા, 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 ગણપતિ બાપ્પા મોર્યા.
જો અહીંયા સત્સંગ હતો એ સત્સંગ પતી ગયો છે અને હવે બીજા ગણપતિ છે ત્યાં જાય છે, કેમ કે કાલ તો આધ્યાને સન્ડે છે એટલે રજા હોય, એટલે કાંઈ ઉતાવળ નથી ઘરે જવાની. તો ચલો અમે બધા દર્શન કરીને આવીએ બીજા ગણપતિના. જય ગણપતિ બાપા.
એમને દર્શન કરી લો.
હા, શ્રી.